અમારો બેટો છોકરો ધ્યાન રાખતો નહીં ને કાકડી ને બાકડી ને બધું વાઈન બેહી ગયા અને દવા ને બવા કોઈ છોડતો નહીં ને બધું મારે વેઠ કરવી પડે. એ હતો વળી બસ આ બે કપડા ટીપટોપ કરીને ફરતા હેડ. આ કાકડીમાં ને બાકડીમાં જો જીવાત ના પડે તો સારું છે. વળી પેલા કીધું તું દવા સોટી દે સોટી દે, મારો બેટો ના મોને ફરવા હેડે છે અત્યારમાં. હવે હોજે દવા સોટી ને સીધું પોણીએ પાઈ દેવું એટલે ઉનાળાની શું વળી શાંતિ થઈ જાય. પોણી પીવાતા થોડું હમું કરી દો ઢાળીઓ.
આ મારા હારે મારા બૈરાને કોઈ ખબર પડતી નહીં, બટાકા ઉપાડી ઉપાડીને આવે. આ તો જવું ભારમલના ખેતરમાં ગવારનું શાક ખાવું છે એટલે આ તો આવી ગયું ભારમલનું ખેતર. આ તો કિલો જેવી ગવારની ફળી વેણું અને વેણી શાક કરીને ખાવું. આઈથી હારી હો.
મારા બેટા ગોમના ને ગોમના શાકભાજી રાખતા નહીં ને અમારે ખાવી હોય તો અમારા ભાગમાં તો આવતી નહીં. હવે એને દોડાવવા પડશે.
આ રોજે બટાકા બૈરું ફાળી ગયું. આ તો ગવારની શેગો હાથ આવી છે, કિલો વેણીને લઈ ગયું, ભાતીને શાક કરીને ખાવું.
હમ હવે ખબર પડી ગોમનો એકે હોય શાકભાજી લેવા આવશે નહીં મારા ખેતરમાં.
આ બટાકા બરોબર, મારા બટાકા બરોબર છે, બરોબર.
શું થયું તમારે?
હલા ભાઈ બી ગયો ભેણી કણ પારમલના ખેતરમાં
તેવું હતું એ કણ એવું
કોક ભૂત છે.
તો હેડો હું આવું હંગાત.
મારા ભયા હંગાત નહીં, મારા બટાકા બરોબર, મારા ગામની શેગો ખાવી.
એટલે મારા ઘેર ડુંગળી પડી લેતો જો.
અરે ડુંગળી ભયા તું ખાજી, મારે ખાવી.
એટલે પણ એટલે પણ શાંતિ રાખો. કેવું ભૂત હતું? કાળું હતું, લીલું હતું, ધોળું?
અલા ભૂત છે, ઓય લાપોટો ઓય લાપોટો ઓય લાપોટો મારા હે.
મારે તો હારે હું હંગાત આવું.
ઓય ના, મારું નહીં આબુ ભાઈ.
ત્યાં ડુંગળી લેતા જો તમે.
ના, તું તાર તું ખાજી તાર.
એટલે ડુંગળી લેતા જો.
ના
કેવો મોણા ગભરાઈ ગયો બિચારો. નક્કી માને ચેવ માથાનો ભમેલો હોય ને મળી ગયો હશે.
કાકા, જો હું ટ્યુશન જઈને આવ્યો છું, બરોબર?
હા હા
અને ટ્યુશન વાળા સાહેબે મહિનાની ત્રણસો રૂપિયા ફી માગી છે અને મારે કોલેજનું ફોર્મ ભરાયું છે, એની પંદરસો રૂપિયા ફી જોવો છે.
હા હા
એટલે ટોટલ અઢારસો રૂપિયા મને અત્યારે જોવો છે. હાલો હેડો.
અઢારસો રૂપિયા હવે હાલતો નહીં, હું ગંજમાં પેઢીમાં ભરીને આવ્યો. હવે બે દાડા શાંતિ રાખ, હું તને અઢારસો ની અઢાર હજાર આલ્યો. બે દાડા શાંતિ રાખ હો, પૈસા આવવાના હે ને હું તને આવશે એટલે આલ્યો હો.
અને ચોરી મોટો હાથ તો નહીં મારે પા અઢાર હજાર.
ના ના લે એવું નહીં, આપડે ટ્રેક્ટર નહીં ચાલતો બુડા હારો, પણ આપણા ટ્રેક્ટરમાં ખર્ચો આવી ગયો ને પેઢીના પૈસા બાકી હતા હું ભરીને આવ્યો હો.
હોવે, હારું,
બે દાડા શાંતિ રાખ, અઢારસો ની અઢાર હજાર આલ્યો તને હો.
એ હા.
જો હેડો.
હવે છોકરાને ચો ખબર છે કે મારા બાપા પૈસા ચોથી લાવવાને ચો ભર્યા. આ ઘડિયાળનો કમાલ છે ને આ ઘડિયાળ હજુ અઢારસો ની વીસ હજાર થી પચાસ હજાર આ કમાઈ છે ઘડિયાળ. આ ઘડિયાળનો જ કમાલ છે બધોય.
મારા તો બટાકા બરોબર છે, મારા બટાકા બરોબર છે, મારા તો ગવારની શેગો ખાવી નહીં.
એ કોંતીજી, કેમ બટાકા બરોબર છે?
હા અલ્યા ભાઈ, મારા હવે બટાકા બરોબર છે, ગવારની ફળી નહીં ખાવી. પારમલના ક્ષેત્રમાં ગયો ને એ મારો હારું મન તો વાન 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 ચાર ભેડ પડી.
હા, એટલે મને પડેલી તો છે, મને બીક તો જબર લાગેલી છે.
તમે બિયાણા હતા ખરા, મન તો પણ કેવી વળગાડી છે, વાન હોય વળગાડી છે.
ઓય, કોઈ ભૂત બીજો તો નહીં, જન બીજો તો નહીં આવ્યો એમાં?
એ રોય ભાગ છે.
એવો જ લાગે છે ભાગ.
હા જબર બિયાણો શું હમ
એમ તો મને તો હજી ફડકો હજી મને નહીં બેઠો,
કે ભુવા ભોપાળાનું હોય કરજો ને આટલું.
મને તે નહીં કોઈ આવડતું, પણ તમે કરજો ને કોક.
એટલે આ મારા હોય હા નહીં બેસતો ને હજી મને કહો છો તમે.
તો પછી હભળો હભળો, કેમ કરશે કોહડો એનો હોય?
હારા મોણન લાઈન આટલું કઢાવો ને કહો.
હા તો લાવજો તમે.
હા
હા તો મને બોલાવજો.
હારું, તારું બુડા કોઈ ઠેકાણું નહીં મેલ ને.
લ્યા એ તમે શું આવું? હે કોંતીજી, લ્યા એ કોઈ વાપરતા નથી.
બોલો.
મેં તમને શું કીધું? આ આપણે દુઃખ મટાડવું હોય ને તો એ કરવું પડે,
હા કરવું પડે, પણ તમે એટલું કરી આલો તાણે ને.
પણ તમે લાવજો, મને તો ભાડમાં ક્યાંય નથી.
પારમલના ક્ષેત્રમાં છે જે છે આ બધું દુઃખ.
તો પછી જવાનું જ નહીં એમાં શું આ તમે.
ગારની ફળીઓ છોડી દીધી ને, આજથી જવું નહીં હવે.
હા, ગામની સૌ ખવરાય જ ના.
સારો મોટું મોટું ધોઈ લી.
હા, બટાકા હારા.
આપણા બટાકા બરોબર છે.
હા હા, બસ બસ,
લે આવજો.
એ જો તણ. હા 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 હા.
બોલતા નહીં.
એ બકરાજી,
મારા તો ગામમાં ઉભેટ છે. હા એ આવો, તમે
શાંતિ શાંતિ,
તમારે છે કે નહીં?
અમાર શાંતિ છે. હું શું કહેતો હતો, આપણી ઇક્કો હાલવાની છે, કોઈને લેવી હોય તો કહેજો.
હા, ખબર હતી કે તમારા જવાનું હપ્તા ભરવાનું કામ નહીં, તો અમારા જેવા લાલ મૂછાવાળાનું લાલ વાસાવાળાનું કામ.
અરે હપ્તાની વાત નહીં, મારે નવી લાવી છે.
તો હમ મારા ક્યાંનું કરી નાખ્યું તમે?
હવે કરી નહીં નાખ્યું તો આપણી મહેનતથી લાવવાની છે.
આ તો જવું હોય તો કહેજો, આપણા શોરૂમમાં આપણું છોકરું એક ભણ્યું બેસે છે, તે વ્યાજબી કરી આલી.
એમ ઓળખાણ છે એમ ને?
હવે હવે પાકી ઓળખાણ છે, તમે જઈને બેસો તો આમ તમારા ચા પાણી આમ જલસા છે પાછા.
કશું વાંધો નહીં, પણ તમે પેલું ફાળ્યું મળ્યું કે નહીં?
એટલે તમારે ક્યાં ફાળિયાની વાત કરી?
હવે આખા ગામમાં હો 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 છે આ વાતની,
એટલે એ વાત તો તમારી હાટે, પણ મારું સારું ફાળિયું કોણ લઈ જશે ખબર પડતી નહીં મને.
હજુ નહીં જડ્યું એમ?
ના, પારમલજી પૂછ્યું નહીં લઈ જા, વિકાસજી નહીં લઈ જા, કોઈ લઈ નહીં ગયું. એટલે કોનજીજી એમ કીધું હતું કે મેં ભારમલજીને આલ્યું છે.
હા,
હવે આ આપણે અંદર અંદર લડાવવાનું કરે છે.
તો કોંતીજી તો તમારા દુશ્મન છે.
હા, તો એમ તો કહું કે મારું ફાળિયું ના લે.
એવું છે એમ ને?
હોવે.
આ દવા કરાવો ને કે મરી જાશો વહેલા.
એટલે અમારા કંઢિયાને કશું થાય નહીં. એટલે હું શું કહું છું, વિકાસજીને તો જવું આવું છે.
હા વિકાસજીના તો પણ હડો, અમે ચાનો ટાઈમ થઈ ગયો છે ને.
હવે હવે ખબર જ હતી કે લેટો આવેલા તમે લોકો કરવાના જ છો.
અલ્યા ભાઈ એવું નહીં, વિકાસજી એક નંબર માણસ છે, આપણે ભાલે તો ચા મેલે પાછો.
હા હા, પણ તમારું નો તમારું કોમ બે નંબરનું છે એનું શું?
હવે એ તો બરોબર છે જે.
અને મારું સાચું કહું છું કે હજુ તમે નવી ના લાવશો, ઓના હપ્તા નતા ભરી શકતા, પેલું તમે ગાડું ખેંચાઈ જાય.
એટલે આ ડાભા હાથનો ખેલ છે ભાઈ,
હા, ડાબા હાથનો ખેલ છે તો શું લ્યા વેચી મારો છો?
એટલે નવી લાંબી છે એટલે.
હવે આમ તો આમ હલકા કરવા તમારા બહુ જોવે છે ને પાછી.
એટલે આ બકરાજી તમને બોલતા નહીં આવડતું યાર.
તમારે અસલ આવડે છે ને?
તમે પેલા ચા મેલાવજો વિકાસજીને તો જઈ
હા, એને કણે અમારે કહેવાનું ચાનું.
હડો ને હવે.
આ તમારા ઘેર આવે એટલે પોણી પાઈને તગડી મેલવાના ભાઈ.
એ તો ભાઈ અમારે ચો ભેંસ દોવા આલે છે,
તે લાવી દો કે મફતમાં મળે છે.
તો લાવ પચાસ હજાર રૂપિયા હોય તો.
હા હા, હાલ્યું હવે.
અને બકરાજી હું શું કહું ખબર છે?
હા, તમે શું કહો છો?
અલા ભાઈ ઇકોની વર્ધી ભરતી હોય તો અલાવજો, હું નવી લાવું છું.
પણ અમારે કોઈ પોલીસ વાળું છે જ નહીં, કઈ પર જેલ આવે
અલ્યા એ વર્ધી નહીં, પેસેન્જર વર્ધી,
તો. ઓવે, તો કોકના કોક મુરતિયા જોવા જવાનું હોય તારે.
એ ગમે હોય.
હા, પણ તમે લોકો છે ને ઈકો લાયા પછી બહુ ભારે થઈ જતો તો ખબર છે તમારી મને સકાલ ગોમ કરો તમારો ભાવ વધારે હોય છે.
હવે એ બધી વાત છોડો ને.
શું છોડે જો બકરાજીને વર્ધીઓ બકરાજી જોડે લેવી હોય ને તો બકરાજીને એક આધી વર્ધી મફત કરી આલવી પડે.
હા ભાઈ આપણી પાસે એસી વાળી છે હો.
એસી વાળી છે, ટાટું ટાટું માં પેલું આવે
હોવે હોવે, આ તાપ કેવો પડે છે, આ કુંડી મૂઢે ધોવો પડે છે
એ તો હોય તાર. હવે વાત કર, તાપ પડશે તો વરસાદ આવશે, વરસાદ પડશે તો પલાવો મળશે, પલાવો મળશે તો એ ના પહેરશે. વાત કરો છો તારે?
એવું એમ. હડો પણ હોભળો, વિકાસજીને કહેજો કે ચા મેલે.
હા હા હા, ખબર છે. ગટર છો તમે લોકો, ચાની હાવ ગટર છો. તમારા ઘેર કોઈને સાપ આવી નહીં રકાબી અને તમારા લોકોને વિકાસી જોડે સાપ એવી છે.
એટલે ભાઈ ગામમાં પૂછી લેજો આપણી ઇજ્જત કેટલી છે.
હા, તો મને ખબર છે, મને ખબર છે તમારી ઇજ્જત ગામમાં કેટલી છે. ભોય ઢહેડાતી હોય છે ગામમાં તો એટલે કહું ભોય છે એમ.
હે હા
હલો,
એટલે વિકાસજી, હા વિકાસજી,
એ બકરા આ બેઠા.
એટલે આ તો દેખાતા નહીં.
એટલે પણ તો ફોનમાં વાતો કરો છો ને યાર, તમે મને કોઈક વાતો કરવા આવતા નહીં. આવો.
અલે પણ શું છે હવે, ઘર બર બનાવો છો બહુ મોટા થઈ ગયા, ના પાડતા હોય પાછા.
અને કોણ ઘર બનાવે?
હા, બનાવે છે ને
એ તો હવે ચો એમના પૈસેથી બનાવે છે,
તમ કના પૈસા બનાવે છે?
એટલે એમના બાપના રૂપિયે એમ.
હે ને
એટલે આ એને કોઈ ખબર પડતી નહીં. તમને મેં શું વાત કરી હતી? ક્યાં લાવ્યો તો હું રૂપિયા?
એ તો એને હા હા જોડે લીધા છે પૈસા.
તો
હા હા
આ તો પેલી શિલાહારી ના આલી એટલે ગામમાં હોવા હો કરવી છે.
એને શીલા છે ખરી શું કરી છે? ટૂંપો ખાવા છે?
લઈને હેડ્યા હતા અહીંયા મારા પાસે મકાન હું બનાવતો ત્યાં આયા હતા, શિલાહારી ઉપાડીને હેડ્યા હતા.
હા, પણ તમે ધોન રાખજો લોખંડનું, નકર ભેચી મારશે, ખબર નહીં પડે તમને.
એટલે શું કહો બકરાજી?
વાલા
એ તો કોઈ એમ કે મકાન બકન સારું બનાવજે એમ.
હા તો બરોબર.
તમે નહીં જોયું કેટલા રૂમ છે આપણે?
ના ના, સારું કર્યું છે. અમે મૂળ તો કોકદા ભાઈ બન અમારે કોમ આવવાનું છે, કોઈ રાત પાણી નહીં જતો
હા, આ તો તો ભાઈબંધ છે એટલે તને રહેવા આલી, બાકી તો હોય તો ખબર છે ને આપણે.
હવે. અને હું શું કહું છું, આપણે તમારી ઈકો બીકો આમ વર્ધીઓ ભરધીઓ મારો છો કે નહીં મારતા?
હા, એટલે અમારે ને આ શેતુરજી ને અહીંયા હતી ને આપણે તો લેવાની છે હવે.
તમારે
એટલે આ ભાઈ આખા ગામમાં ઇક્કો મારે છે,
હા, અને લેવાની મારે હવે છે, નથી લાવી ચો લાવી છે
તમે તમે લાવી નહીં નહીં હા, તો હવે લક્ષ્મી ચોલ્લો કરવા એવું કર્યું છે લો, આ વાયન વેચવાની છે.
એવું છે.
આપણે ઇક્કો આલવાની છે.
હા, જબ્બર મેળા હતો હારો ભાઈબંધ તું લઈને આવ્યો હોય
એટલે હું લઈને એને વાત કરી હતી કે મારે વેચવી છે અને તમારે લેવી છે, કરો કંકુ ના, મને પાંચસો વાપરવા આલવા તો આલજો રાજી થઈને.
કશું વાંધો નહીં, એ તો હું આલી દઈશ.
તો શું કિંમત શું મેલે છે?
એ તો ભાઈને ખબર હોય ને.
કિંમત તો હવે તમારા જોડે બધું ના જોવાનું હોય, તમારે લેવી હોય ત્યારે આવી જજો.
હા તો બસ ચાવી આલજો એટલે વાર્તા પૂરી કરો, લઈ લો, આલજો ચાવી.
હવે એમ તો હાલ ના લાય ચાવી.
તો પછી તારે
એટલે પણ પેલા જોવી પડે શું મોડલ છે, કેવી ગાડી છે, એની શું કિંમત મેલે છે.
એ તો
પણ ભાઈ ચો બોબડો છે, પૂછો કે એના કે કેટલા બોર્ડર છે કેટલા માલવી છે.
અલા એ બધી વાત એ બધી વાત છોડો, હું તમને ઇક્કો આલી દઈશ.
પણ તમે લઈને આવ્યા છો, તમે પૂછો.
પણ હું શું કહું છું, આ ગામમાં કોઈક બીરવણીઓ આવી છે, વાત સાચી છે?
હા, બીવરાણી
મારો
હા
બીવરાણી તો ગામમાં આપણને ખબર નહીં, પણ મારું મારી એક ભારમલજીના ઘરે ગયો હતો ને હું, તો મારે બે ચાર લબોસની આલી દીધી મને, બોલ.
હા.
એટલે મોએ પેલા આપણે પાછલા નેળિયા મોએ એકદમ આવતો હતો ને તાર મને મારે બે ચાર લાખ થઈ હતી આમ થોડી.
હા, હવે એ તો ન્યાયી હોય તો જાણે કે ભૂત પલિત હોય, પણ મને તો ભારમલજીના તો વટાડી બોલો બે ચાર.
અલ્યા હું આપણે પેલો વડલો નહીં વડલો, એ પાવડો ખેંચી ગયો હતો.
હા, હા, પણ એને તો હોય જ છે કે વાત કરો છો.
હા વડલે તો કોક હશે, પણ આ નેળિયા અમને ઘરે ના બધું છે શું?
તો ભાઈ ઘરે તો ના હોય ભારમલજી ઘરે તમે કહો છો ને.
ભારમલજી તો જાણે કે જગ્યા એના ડોહાની વારીમાં હતું પેલા, તો કોક હોય પણ માનતા નહીં કે.
એ તો કોક ભાઈ દેવ દુખ હશે.
હવે મારા તો કોઈ ભૂવા ભૂવા બધા આપણા ગામમાં લાઈન બોલાવે, ભારમલજીને કહો કે તમારા ઘરમાં અમે આવ્યા હતા તો આમ હતું,
હા, કીધું મેં કીધું કોક હારા જોર કે ના મારે કશું નહીં કે.
પણ એને મારે ને એને કોક હોય તો નહીં બીવરાવતો એવું લાગે છે.
હા, પણ એને ના બીવડાતું મારા બધા છે ના કોઈ વાતો કે મોઈ કોઈ ઉચેલ લે એનું.
હા, તો તેમાં તારી મોનતા પછી ક્યાંથી મોન એને બીવરાયા ના હોય તો.
હા, હળો તો હવે જેનું જે થવું છે થાય. હવે તમારે કોઈ કાલ લેવા દેવાની વાત કરો અને આમ તો સાબા મિલતા નહીં હોય, જેમ કે અમે હમણાં પીને આવ્યા પાછા.
એટલે જો પીધો છે.
હે,
હા
એટલે પણ અમે ભેંસે દોવા નહીં આલ્યો તાર તો.
એવું છે?
તો તો હું જ જવું હડો તાર.
અરે પણ પેલા આ ઈકોની તો વાત તો કરો, પેલા ઈકો અમારે લેવાની છે, તમે એની કિંમત મેલો.
અલ્યા બે હો કે અલ્યા હું હું શું કહું છું, આપણો વિકાસજી, આપણે કે ભેંસ દોવા લેવું હાટું ના હોય, આપણે તો ઉકાળો ચાલે પાછો.
ઉકાળો.
ના ના ભાઈ ઉકાળે બકરાજીને પાજો, આપણે નહીં પીતા.
હા, તમે લેકડો, અમે પીને આવા ઉકાળો જો.
એટલે પણ પેલા મારી ઈકોની વાત તો કરો, એની કિંમત મેલાવો મને.
હા તો પૂછો.
એ તો ભાઈ હરું ભરું આવી જોઈ જજો પછી વાત.
પણ ગાડીનો મોડલ તો કોઈ ચીયું છે.
હવે ભાઈ પંદર મોડલ છે.
હા, એટલે નવ વર્ષ તો જૂનું થયું કે વાત કરો છો?
અને એને
એટલે તમે પાંચસો લેવાના છે
હા, હવે હવે અસલ કેવા હો વિકાજી, આવી ગાડી તો ગોતે ના મળે, ગોતે ના મળે.
તો તારે પૂછી લો એમને.
ચકા ભાઈ તો નવ વર્ષ એટલે નવું જ કેવા વાત કરો છો? હવે કાલ બપોર પંદર હતી.
એટલે પણ નવ વર્ષની વાત તો સાચી છે, પણ એની કિંમત હવે લોબી હોય નહીં ને.
હા તે ચો આપણે આલી દીધા ને ચો એને લઈ લીધા, પૂછો કરા કેટલામાં આલવી છે?
હા તો ચો વધારે કિંમત કીધી, અઢી લાખમાં આલી દેવાની છે.
એટલે અઢી લાખ કે છે. આ તો કે ના રૂપિયા હોય એમ વાત કરે. અઢી લાખ
એટલે મને ખબર પડતી નવું કેટલામાં આવે છે.
નવ તો આઠ નવ લાખમાં પડે,
તો પછી તો એટલા તો કે નહીં તો બેઠક પછી પચીસ હજાર ઓછા થાય.
તો તારે હા
પણ નવ વર્ષ જૂની છે ને મારે મકાન થાય છે અત્યારે, એટલા પૈસા અઢી લાખ લાભ ચોથી.
એટલે તારા હારાને ફોન કકડાય ને હમણાં પડતીના ઢીલા કાલે.
પેલું બૈરું છે એને લઈને જતો રહે કે તું આખો દાડો કેમ આવતો રહે પૈસા લેવા?
એવું છે પણ
તો
હા તો ભાઈ ના લેવી તો હું તો બીજે ભટકારી મારી,
ના ના લેવાની છે, લેવાની છે. અને લોન થઈ જાય ને એના ઉપર
એ બધું મારી જવાબદારી.
કેટલાની થાય?
લોન થશે દોઢ લાખની.
દોઢ લાખ કેશ કેટલા હાલવાના મારે?
હવે લાખ રૂપિયા.
એ લાખ તમારે હાલો તો એના કરતા પચાસ રાખો ને, લાખની મને લોન કરી આલો.
હારું હડો આલી.
આ મકાન ત્યાં થાય ને તમને કેશ જ આલ દે દોઢ.
હારું
અને મારે તો એવું કઈ ઇકો ઉપર લોન લઈ આલો એવું નહીં, તમારા ઘરની લોન લઈ આલો તો ચાલે.
એક વાંધો નહીં, પણ અત્યારે હજાર રૂપિયા પડે એટલે આવજો.
એ તો હું આવો હમણાં ગાડી જોવા, પણ બોનું આલું અહીંયા
તો પછી બોન વાલા.
હારું હડો આવજો.
અરે હારું લા કરો,
એ આવજો.
હા
હું ગમે તે ઠા પાડી દઉં તો પાંચસો વાગે તૈયાર રાખજો આપણે.
હારું હડો.
એટલે વધારે લાવી જો તમારે ઇકો જોતી હતી અને મળી ગઈ.
એટલે હું તો ચાર હમણાં ફોન કરતો હતો પણ ફોન રિંગ જેવી છે ને તમે બૂમ મારી, મેં વાત જ ના થઈ ગાડી વાળા જોડે.
હારું તો હવે પેલો હવે લેટવો જો, હવે ચા મેલો બે રકા હારું.
ચા તો મેલો, પણ આપણે રિક્ષા તમારે હેડે છે કે પછી પડી રહેશે?
રિક્ષા તો ધમધોકાર, બે ચાર જણનું પોતું મારવાનું, બે જણની નવરાવાની, વર્ધી આવે કે ના આવે, હવે શું કરો તા?
એને હાલવાનું નહીં
હા, રિક્ષા વેચવાની નહીં, ભલે ને ભંગાર થઈ જાય.
ના ગ્રાહક છે આપણી જોડે ભાઈ રિક્ષાને.
ના પછી મારે જ હેડતા અડાતું નહીં, પણ પાટણ જવું હોય ને તે બધા કટલા કોણ કરે?
એવું એમ ને તો આપણે વર્ધીને જાવ તો રિક્ષા લઈને
હા તો તમે ત્યાં લઈ જાઓ, આપણે તમારા જેવા નહીં, તમે ત્યાં ચાવી આલજો.
એમ ને.
હોય હવે તમે બે રકાબી સાથ આવવા જો.
ચા તો પણ અત્યારે કોણ મેલ છે? તમે હાથે જ મેલો ને હવે.
ના મને ના ફાવે એ લાઇટર મારવાનું, મને ના આવડતું, ઝૂલો હળગાવો આપણું કોમ
એટલે તારું ઘર છે, મેલ ને બરો હવે તાપનો.
મારું છે તો લાવો દસ્તાવેજ.
હો અહીંયા અંદર પડ્યા બધા લઈ લેજી ચા મેલીને.
સારું, હા તો હું બે રકાબી ચા મેલતા તમે બે.
હો મારા બેટા મારા દસ્તાવેજ જોવે છે, જો કે આ બધું એને હાલે દેવાનું છે ને એટલે. હો.
હા, તો કોનથી મારો બેટો હવે ગાર તો શું કોઈ દાડ લમણોય વાળશે નહીં. આટલો આટલો મારો ગાર પેલા ભૂંડ નતા ખાતા પણ એ કોનથી ખાઈ ગયો મારો બેટો. હવે આજ તો શું આખી જિંદગી કોઈ દાડ તાકવાય નહીં આવે ગારમાં.
શું બખાડો કરો એકલા ને એકલા?
આ મારા બેટા જોવો ને, ગાર મારા બેટા રાખતા નહીં ગાર ખાવા માટે.
ગાર તો ના જ રાખે ને, તમે કોઈને હાલતા ના હોય તો પછી ચોરીને જ લઈ જાય ને તમારે તોથી.
પણ કોઈના માટે નહીં વાયો, અમાર માટે વાયો છે ગભાજી.
હારું, હું એ ગાર લેવા હતો, થોડો હાલો તો વળે.
ના ગાર નહીં, હવે ભૂંડે રાખતા નહીં, માણસો રાખતા નહીં, વધ્યા તો હવે તમે છેલ્લે આયા એટલો તો ખાવા તો રાખવા દો અમાર.
મારા ઘેરથી કહેતા કે હીરા ભારમલજી કે બહુ સારા છે કે હાલશે જો.
ઓવે ભારમલજીએ ધર્માદું ખોલ્યું બધા લઈ જાઓ ભારમલજી ઘેરથી.
તો નહીં હાલો હવે.
ના કોઈને નહીં, હવે શરમ નહીં ભરવાનો. ગોમવાળા મારા બેટા રાતે ઊંઝા ચોરી ચોરીને જતા રહી.
હો, અમારા ખેતરમાં રેગડા બહુ ખાધા અમારા.
ચિયા દાડા આલ્યા હતા તમે પેલા એક એક વાર આલ્યા હતા કિલો એમ હોય તો પોચ તો બગડેલો નીકળ્યો તો.
એ તો ખાવા ખાધા જ હતા ને તમે.
હા તમે ઘેર આવજો પછી કાલ બાલ ભેગા થો ને પછી લઈ જજો આઈને તમે તાર. હો વાંધો નહીં,
અત્યારે હાલો, પણ અત્યારે લઈ જઉં.
અત્યારે લઈ જવા છે.
હોવે.
હા તો થોડું વેણી જોજો હેડો તાણ.
તો તમે નહીં આવતા?
ના તમે વેણી આવો હો.
હા ડોક્ટર,
એટલે જો મારા હવે ઘેર હાલ આવ્યો છું હવે ખેતરમાંથી, મારા હવે ઊંઘું છે ઘડીક હો.
હા
હો તમે તાર થોડુંક વેણ માપનું જ વેણજો પાછા હો.
હા તો લેતો જો.
અહીં અઢીસો અઢીસો પાંચસો જ લેતા જાજો, બબે કિલો ના ભરીને જતા ઠેલીઓ.
એ હા, નીકો તમારે જેમ કોઈ પેલા છીલી ભરીને લઈ જાઓ અમે.
હાર જો હેડો, વધારે પંચાયત કર્યા વગર આયા છો ને એક તો માગવા.